કરજણ તાલુકાના વલણ ગામ પંચાયતની ચૂંટણીનો ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે જુઓ મતદારોનો શું મિજાજ છે કરજણના વનર ગામ પંચાયતોની ચૂંટણીમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને સરપંચ પદના ઉમેદવાર ઉસ્માન આદમ ભગત ચૌદ સભ્ય સાથે પરિવર્તન પરિવાર પેનલનું પોસ્ટર અને કાચની ગલસનું નિશાન લઈને મેદાને ઉતાર્યા છે તેમજ વનર ગામમાં ભ્રમણ કરી મતદારોને રીઝવવાના પ્રયાસો થઈ રહ્યા છે મતદારો પાસે જઈ પેનલને જીત મેળવવા માટેની અપીલ કરી રહ્યા છે અને કહી રહ્યા છે આપણી ગામની વિકાસ યાત્રામાં એક મહત્વપૂર્ણ દિવસ છે અમૂલ્ય મતથી મને અને મારી ટીમને જીતાડો એવું આહવાન કરી રહ્યા છે તેમજ ગામનો વિકાસ કરવા માટે હું હંમેશા તૈયાર રહીશ એવી મતદારોનો વિશ્વાસ આપી રહ્યા છે જેવી કે પ્રાથમિક સમસ્યા સુવિધા અમે પૂર્ણ કરીશું જેવા કે ગામના રસ્તા પાણી વીજળી આરોગ્ય શિક્ષણ અને રોજગારના પ્રશ્નો માટે અમે પ્રતિબદ્ધ રહીશું અમારી ટીમ નિષ્ઠાપૂર્વક કામ કરશે અને દરેક પરિવાર સુધી વિકાસ પહોંચાડશે એવો મતદારો સાથે વિશ્વાસ વ્યક્ત કર્યો છે તસ્લીમ પીનાવાલા અમારો એક જ વિષય છે ગામ માટે સારું કામ કરવા માટે અમે ઉભેલા છે અને લાઈટ પાણી વીજળી તમામ ગટરો દરેક માટે અમે ઉભેલા છે અને ગામનો રોડ રસ્તા દરેક કામ અમે સારી રીતના કરવા માટે જ ઈચ્છીએ છીએ અને ગામનો સારો વિકાસ થાય એવી અમારી ઉમેદ અને અપેક્ષા છે હા અને બધા મતદારો બહુ સારા પ્રતિસાદ મળે છે અમને કોઈ જાતનો ભેદભાવ રાખ્યા વગર ગામની સાથે અમે રહીને અને એનું કામ કરીશું અને કેટલી સમસ્યા હજુ ગામમાં પણ બાકી છે જેવી કે પાણીની રૂદ રસ્તાની કટરની એવી કે અમુક સમસ્યા છે તે તમે પૂરી કરશો આ આજે તમામ તમામ સમસ્યાઓ અમે પૂરી કરીશું ગામની

બીજી ઘણી સમસ્યાઓ છે એ તો ઇન્શાલ્લા અમે પૂરી તૈયારી નાખે એનો અમે પૂરું રાતે બેસી રોજે રોજ કે શું શું જરૂરિયાત છે એ टाइम अंदर। इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए